કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો દોસ્તો, તો આપણે આગળ જઈએ. સંતુલન ચેપ્ટરની અંદર MCQ part 2, લ શેટેલેયરના સિદ્ધાંતને લગતા MCQ જોવાના છે આપણે. તો તમને પહેલાં આપેલું છે કે NOની બનાવટમાં N2 plus O2 it gives 2 NO જે છે, NOની બનાવટમાં N2 plus O2 it gives 2 NO. તો આ પ્રક્રિયા જે છે delta H is equal to positive થાય છે, તો પ્રક્રિયા ખાલી જગ્યાથી પુરોગામી દિશામાં થશે. એટલે આ પ્રક્રિયા થાય છે તો એનો ઉષ્માનો ફેરફાર જે છે એ ધન છે, એટલે ઉષ્મા શોષક પ્રક્રિયા છે. તો પ્રક્રિયા પુરોગામી દિશામાં, ખાલી જગ્યાથી પ્રક્રિયા પુરોગામી દિશામાં થાય. દબાણ વધારવાથી નહીં, દબાણની કોઈ અસર જ નહીં થાય. કેમ કે નિપજના વાયુ ડેલ્ટા એનજી છે ને એ 0 છે, નિપજના વાયુરૂપ મોલ 2 છે અને પ્રક્રિયકના વાયુરૂપ પણ 2 છે, એટલે દબાણની કોઈ અસર નહીં થાય, એટલે આ નહીં આવે. દબાણ વધારવાથી ઘટાડવાથી આવશે જ નહીં. હવે ઉષ્મા શોષક પ્રક્રિયા છે તો સીધી વસ્તુ છે કે તાપમાનનું શોષણ થાય, એટલે તાપમાનનો વધારો કરો તો પ્રક્રિયા પુરોગામી દિશામાં થાય. એટલે તાપમાન વધારવાથી, કારણ કે ઉષ્મા શોષક પ્રક્રિયા છે એટલે તાપમાન વધારવાથી પ્રક્રિયા કઈ દિશામાં થાય? પુરોગામી દિશામાં થાય. આન્સર કયો આવશે? સી. હવે તમને એવું કીધું છે X2 plus 4 Y2, આ ગેસ છે અને આ પણ ગેસ છે, તો 2XY 2XY4 મળે છે. તો આ પ્રક્રિયા જે છે ડેલ્ટા એચ નેગેટિવ છે, ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે, આ તમને ખબર છે ડેલ્ટા એચ નેગેટિવ. તો કયા પરિબળ મુજબ નિપજની પ્રાપ્તિ સરળ થાય છે? તો નિપજ મળવા માટે પહેલાં તો તાપમાન, નીચું તાપમાન, નીચું તાપમાન, ઊંચું તાપમાન ને ઊંચું તાપમાન, તાપમાન અને દબાણની વાત કરીએ છીએ. તો સૌથી પહેલાં ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે તો એનું તાપમાન ઓછું હોવું જોઈએ. તમને ખબર, જો ઉષ્મા શોષક પ્રક્રિયા હોય તો તાપમાન વધારે હોવું જોઈએ, ઉષ્માક્ષેપક પ્રક્રિયા હોય તો તાપમાન ઓછું હોવું જોઈએ. તો નીચા તાપમાને આવશે, એટલે આ બે ઓપ્શન આવશે, નીચા તાપમાન, નીચા તાપમાન. હવે દબાણની વાત કરીએ દોસ્તો, તો દબાણ માટે શું છે? X2 plus 4 Y2 gas છે, it gives 2XY 4 times જે છે, આ જે છે ગેસ છે, એટલે કે પ્રક્રિયકના વાયુરૂપ મોલ કેટલા છે? 4 ને 2, 4 ને 1, 5 છે, 5 મોલ છે. અને નિપજના કેટલા છે? 2 મોલ છે. તો આમ જાવ તેમ દબાણ ઘટે, આમ જાવ તેમ દબાણ ઘટે, કેમ કે મોલ ઘટે, મોલ ઘટે તેમ દબાણ ઘટે. હવે તમારે નિપજ વધારે જોઈએ છે તો તમારે શું કરવાનું? દબાણ તમારે વધારવાનું. એટલે પ્રણાલી કેવો પ્રયત્ન કરશે? ઘટાડવા. ઘટશે કઈ દિશામાં? પુરોગામીમાં. આપણે દબાણ વધારશું તો પ્રણાલી વધારવા પ્રયત્ન કરશે. જોજો બરાબર, એક જ મિનિટ હો દોસ્તો, એક જ મિનિટ. અહીંયા દબાણ જે છે એ કેવું રાખવું પડશે? હા ચાલો, તો આની અંદરથી જે છે આ 2 મોલ છે, આ 5 મોલ છે અને આ કેટલા છે? 2 મોલ. સોરી દોસ્તો. હવે કે દબાણ અહીંયા જે છે આમ જે છે તેમ ઘટે છે, દબાણમાં ઘટાડો થાય છે. હવે આપણે એવું શું કરશું તે પ્રક્રિયા પુરોગામી દિશામાં થશે? તો આપણે દબાણ જે છે જોજો બરાબર વધારશું તો પ્રણાલી ઘટાડવા પ્રયત્ન કરશે. એટલે આપણે દબાણ વધારશું, જોજો બરાબર, આપણે દબાણમાં વધારો કરશું તો પ્રણાલી ઘટાડવા પ્રયત્ન કરશે. એટલે આપણે દબાણ અહીંયાથી વધાર્યું તો પ્રણાલી ઘટાડવા પ્રયત્ન કરે અને ઘટે કઈ દિશામાં? પુરોગામી દિશામાં ઘટે. એટલે દબાણ ઊંચું રાખવાનું, એટલે ઊંચું દબાણ રાખશું તો નિપજ વધારે મળશે. એટલે નીચા તાપમાને અને ઊંચા દબાણે, તાપમાન નીચું રાખવાનું અને દબાણ કેવું રાખવાનું? વધારે. દબાણ વધારે રાખશું તો 5માંથી 2 મોલ બનશે, એટલે કે પ્રણાલી ઘટાડવા પ્રયત્ન કરશે અને ઘટશે કઈ દિશામાં? પુરોગામી દિશામાં. તો નિપજ કેવી મળશે? વધારે. એટલે આન્સર કયો આવશે? એ આવશે. Next, Cl2 plus 3F2 it gives 2ClF3. આ પ્રક્રિયા માટે ડેલ્ટા RH 329 kilojoule સમીકરણ દ્વારા ClF3નું મૂલ્ય આ ઉષ્માક્ષેપક પ્રમાણે દર્શાવ્યું છે. ઓકે, આ પ્રક્રિયા આપી છે તમને. આના માટે 300 ડેલ્ટા RHનું મૂલ્ય, એટલે કે જે પ્રક્રિયા થાય છે આ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. આમાં Cl2 F2 અને ClF3 સંતુલન મિશ્રણમાં ClF3ની માત્રામાં વધારો કરવો છે, એટલે કે આ નિપજના જથ્થામાં શું કરવો છે? વધારો કરવો છે. નિપજના જથ્થામાં વધારો કરવો છે, નીચેનામાંથી શેના દ્વારા થાય છે? ઓકે, તો Cl2ને દૂર કરવાથી ના, Cl2 દૂર કરશું તો પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થશે, આ નહીં આવે. તાપમાન વધારવાથી, ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, તાપમાન વધારશું તો પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થશે, તો નિપજ વધુ નહીં મળે. ઓકે, આ પણ નહીં આવે. F2 ઉમેરવાથી, આ F2 ઉમેરશું તો પ્રક્રિયા પુરોગામી દિશામાં થશે, તો આ તમારો જવાબ આવશે. પાત્રના કદમાં વધારવાથી, પાત્રનું કદ વધાર્યું તો દબાણ ઘટ્યું, દબાણ ઘટ્યું તો પ્રણાલી વધારવા પ્રયત્ન, અને વધશે કઈ દિશામાં? પ્રતિગામી દિશામાં. કેમ કે બેમાંથી કેટલા મોલ મળે? 4 મોલ, એટલે આ પ્રતિગામી દિશામાં થશે. જો પાત્રનું કદ વધારો તો દબાણ ઘટશે, દબાણ ઘટશે તો પ્રણાલી વધારવા પ્રયત્ન કરશે. પાત્રનું કદ વધારો તો દબાણ ઘટે, દબાણ ઘટે તો પ્રણાલી વધારવા પ્રયત્ન કરે, વધારવા પ્રયત્ન કરે. હવે દબાણ વધે કઈ દિશામાં? પ્રતિગામી દિશામાં. કેમ કે બેમાંથી કેટલા મોલ મળે છે? 4 મોલ, એટલે પ્રતિગામી દિશામાં. એટલે દબાણ વધારવા પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય. અને જો પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય, જો બરાબર, પ્રક્રિયા કઈ દિશામાં થાય? પ્રતિગામી દિશામાં થાય. ઓકે, તો દબાણ પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થશે તો ClF3ની સાંદ્રતા વધારે મળશે નહીં, એનો જથ્થો વધારે મળશે નહીં. એટલે F2 ઉમેરવાથી નિપજ કેવી મળશે? વધારે. ClF3નો જથ્થો કેવો મળશે? વધારે મળશે. હવે તમને આપ્યું છે કે કાર્બન સોલિડ છે plus H2, it gives H2 અને CO. ઉપરની સંતુલિત પ્રક્રિયામાં દબાણની શું અસર થશે? બહુ સીધી વસ્તુ છે. તો અહીંયા દબાણ જે છે, વાયુરૂપ નિપજના મોલ કેટલા છે? 2 મોલ.
ઓકે, અને આ પ્રક્રિયકના મોલ કેટલા છે? એક મોલ. ઓકે, સંતુલિત પ્રક્રિયા પર દબાણની શું અસર થશે? તો દબાણ જે છે કોઈ અસર થતી નથી. જો આનું દબાણ વધારશું આપણે, ખરેખર અહીંયા કહેવું પડશે દબાણ વધારવાથી શું થશે? દબાણ વધારશું આપણે તો પ્રણાલી દબાણ ઘટાડવા પ્રયત્ન કરશે અને ઘટશે કઈ દિશામાં? પ્રતિગામી દિશામાં. કેમ કે બેમાંથી જે છે આપણે દબાણ વધાર્યું છે તો પ્રણાલી ઘટાડવા પ્રયત્ન કરે, ઘટે કઈ દિશામાં? પ્રતિગામી. કેમ કે બેમાંથી એક મોલ બને છે, વાયુના બેમાંથી એક મોલ. આપણી પાસે સૂત્ર પીવી is equal to શું છે? એનઆરટી. આ તમને ખબર જ છે. જ્યાં મોલ ઘટે ત્યાં દબાણ ઘટે, આ મોલ ઘટે ત્યાં દબાણ ઘટે. તો આ દિશામાં મોલ ઘટ્યા તો દબાણ ઘટે. હવે આપણે દબાણ વધાર્યું છે તો પ્રણાલી ઘટાડવા પ્રયત્ન કરશે, ઘટશે કઈ દિશામાં? પ્રતિગામી. એટલે દબાણ વધારતા પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય, તો પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય. એટલે તમારો જવાબ કયો આવશે? બી. અહીંયા દબાણના ફેરફારની શું અસર થશે? બરાબર છે, એટલે દબાણ વધારતા એવું જરાક લખી દેજો, દબાણ વધારતા શું થશે? પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય. સંતુલિત પ્રક્રિયા SO2 plus O2 it gives 2SO3 આપ્યું છે. તો આ પ્રક્રિયા ઉષ્મા છે, પ્લસ ઉષ્મા છે એટલે ઉષ્મા મુક્ત કરે છે. પ્રક્રિયા પુરોગામીમાં થવા માટે નીચેનામાંથી શું કયું સાચું છે? ઓકે, ઉષ્મા મુક્ત થાય છે. જોજો બરાબર, ઉષ્મા શું થાય છે? મુક્ત થાય છે. તો આમાં શું કરવું જોઈએ? ઓક્સિજન દૂર કરો. ના, ઓક્સિજન દૂર કરશું તો પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય. SO3 ઉમેરીએ, ના, SO3 ઉમેરો તો પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય, એનો જથ્થો વધી જાય. ઉષ્મા ઉમેરાય, જો ઉષ્મા ઉમેરશું તો આ જથ્થો વધી ગયો તો પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય, તો પણ નહીં થાય. હવે ઓક્સિજન ઉમેરવાથી, હા ઓક્સિજન ઉમેરશું આનો જથ્થો વધશે તો પ્રક્રિયા પુરોગામી દિશામાં થશે. તો ઓક્સિજન ઉમેરવામાં આવે, ઓકે, તો નિપજ વધશે. પ્રક્રિયા કઈ દિશામાં થશે? પુરોગામી દિશામાં થશે. બસ આવા બધા આ જ પ્રકારના પ્રશ્નો છે દોસ્તો, બધા કોમ્પિટિટિવ એક્ઝામમાં અમુક પૂછાઈ ગયેલા છે, અમુક પૂછાવા લાયક છે, એટલે એ બધા જ ગોતી ગોતીને લીધેલા છે અને વ્યવસ્થિત તમે પ્રેક્ટિસ કરજો. કોઈ ચોક્કસ પ્રક્રિયા માટે સંતુલન અચળાંકનું મૂલ્ય તમને એવું કીધું 1.6 ગુણ્યા 10ની 12 ઘાત છે, તો સંતુલન પ્રણાલી ધરાવશે. એટલે કે આ સંતુલન, એટલે કે સંતુલન અચળાંકનું મૂલ્ય આટલું છે, 1.6 ગુણ્યા 10ની કેટલી ઘાત છે? 12 ઘાત છે. તો સંતુલન પ્રણાલી શું ધરાવે છે? તો તમને ખબર છે કેસીનું મૂલ્ય જે છે, જોજો બરાબર, 10ની -3 ઘાતથી 10ની 3 ઘાત જેટલું હોય, બરાબર છે, તો પ્રક્રિયક અને નિપજ લગભગ સરખા હોય, જે છે રિએક્ટન્ટ અને પ્રોડક્ટ જે છે એ સરખા જેવા હોય. એટલે 10ની 3થી વધુ હોય, 10ની 3થી વધુ હોય કેસીનું મૂલ્ય તો નિપજ વધુ હોય.
નિપજ વધુ હોય. આવી આપણે વાત કરી ગયા છીએ થિયરીમાં. અને જો 10ની -3 ઘાતથી ઓછું હોય, કોનું મૂલ્ય? કેસીનું મૂલ્ય, સંતુલન અચળાંકનું મૂલ્ય. તો નિપજ ઓછી હોય ને પ્રક્રિયક વધારે હોય, પ્રક્રિયક વધુ હોય, વધુ. આની અંદર કેસીનું મૂલ્ય કેટલું છે? 10ની 12 ઘાત છે સંતુલન અચળાંક. એટલે નિપજનો જથ્થો વધારે હશે, નિપજની ક્વોન્ટિટી કેવી હશે? વધારે હશે. એટલે આમાં શું આવશે? મુખ્યત્વે નિપજ હશે. આ ઓકે, વધુ વધુ જથ્થો કોનો હશે? નિપજનો. પ્રક્રિયક નિપજ જથ્થો સમાન નહીં, સમાન નહીં હોય. આ પણ નહીં આવે. બધા પ્રક્રિયકો નહીં, મુખ્યત્વે પ્રક્રિયકો નહીં. મુખ્યત્વે પ્રક્રિયકો ક્યારે આવે? 10ની -3 ઘાત કરતાં ઓછું મૂલ્ય હોય તો. 10ની 3 ઘાત કરતાં વધારે છે, 10ની 12 ઘાત, એટલે મોટાભાગની નિપજ જ બનેલી હશે. ચલો દોસ્તો, હવે તમને એવું કીધું છે કે સંતુલન SO2 Cl2 માંથી SO2 અને Cl2 25 અંશ સેલ્સિયસ તાપમાને બંધ પાત્રમાં પ્રાપ્ત થાય છે. જો નિષ્ક્રિય વાયુ હિલિયમ ઉમેરવામાં આવે છે તો નીચેના પૈકી કયું વિધાન અથવા વિધાનો સાચા છે? સૌથી પહેલા SO2 Cl2, SO2 અને Cl2ની સાંદ્રતા બદલાશે. આ ત્રણેયની સાંદ્રતા બદલાશે નહીં, બદલાય, કેમ કે નિષ્ક્રિય વાયુનો ઉમેરો કર્યો છે એટલે આની સાંદ્રતામાં કોઈ ફેરફાર નહીં થાય. વધુ ક્લોરીન ઉત્પન્ન થશે નહીં, ક્લોરીનની સાંદ્રતા એનો જથ્થો વધે તો ક્લોરીન ઉત્પન્ન થાય. SO2ની સાંદ્રતા ઘટશે નહીં. સંતુલન પર સંતુલન અચળાંકને કોઈ અસર નહીં થાય. આ સીધી વાત, ચોખ્ખી વાત છે. આપણે નિષ્ક્રિય વાયુના ઉમેરાની અંદર આપણે વાત થઈ જ ગઈ, નિષ્ક્રિય વાયુનો ઉમેરો કરવામાં આવે તો સંતુલન અચળાંકમાં કોઈ અસર થતી નથી. બહુ સિમ્પલ અને સાદી વાત છે. તાપમાન અને દબાણની પરિસ્થિતિમાં આણ્વીય હાઇડ્રોજનમાંથી પરમાણ્વીય હાઇડ્રોજનની તરફેણ થશે. એટલે કે અણુ છે H2, એમાંથી પરમાણ્વીય હાઇડ્રોજન, આણ્વીય હાઇડ્રોજનમાંથી શું બનાવવું? પરમાણ્વીય હાઇડ્રોજન. તો 2H એટલે આ ગેસ બન્યો, આ ગેસ બન્યો. ઓકે, આ એક મોલમાંથી આ બે મોલ બને છે, એટલે કે આનું દબાણ વધે છે. જો બરાબર, તો આપણે શું કરવું પડશે? અને આ પ્રક્રિયા જે છે ને ઉષ્માનું શોષણ કરે. જ્યારે બંધ તૂટે ને ત્યારે ઉર્જાનું શોષણ કરે. તમને ખબર છે હાઇડ્રોજન હાઇડ્રોજન વચ્ચેના બંધ તૂટે છે ત્યારે 435 કિલો જૂલ જેટલી ઉર્જા આપવી પડે, ઉષ્માનું શોષણ થાય છે. આ તમને ખબર હશે. ઓકે, ન ખ્યાલ હોય તો ખાલી એટલો તો ખ્યાલ હશે કે આ બંધ તોડવા માટે ઉર્જાનું શું થાય? શોષણ થાય, બરાબર. એટલે આ ઉષ્મા શોષક પ્રક્રિયા છે. આણ્વીય હાઇડ્રોજનમાંથી શું બને? પરમાણ્વીય હાઇડ્રોજન. આણ્વીય હાઇડ્રોજનમાંથી પરમાણ્વીય. વાયુનો એક મોલ હતો એમાંથી વાયુના બે મોલ બન્યા છે. આ પણ ખ્યાલ હોવો જોઈએ. તો ત્યારે શું હોવું જોઈએ? તાપમાન, દબાણ, તાપમાન, દબાણ. તો તાપમાન તો પહેલાં ઊંચું હોવું જોઈએ, કેમ કે આ પ્રક્રિયા જે છે ઉષ્મા શોષક પ્રક્રિયા છે, એટલે ઉષ્માનું શું કરે? શોષણ. એટલે ઊંચું તાપમાન હોવું જોઈએ. એટલે આ બેમાંથી એક આવશે, આ ઊંચું તાપમાન, આ બે નહીં આવે, નીચું તાપમાન નહીં આવે. એના પછીની વાત કે પ્રક્રિયા પુરોગામી દિશામાં થવા માટે શું થવું જોઈએ? આવું થવા માટે અહીંયા આના મોલ વધે છે, એટલે આના દબાણ આપણે ઘટાડવાનું છે ગમે તેમ કરીને, બરાબર છે. તો આપણે જો દબાણ જોજો બરાબર, આપણે દબાણ ઘટાડશું, આપણે દબાણ ઘટાડશું તો પ્રણાલી વધારવા પ્રયત્ન કરશે અને વધશે કઈ દિશામાં? પુરોગામી દિશામાં. આ દબાણ વધે, આમ જઈએ તેમ દબાણ વધે, કેમ કે એકમાંથી બે મોલ થાય છે. હવે આપણે દબાણ ઘટાડતા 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 પ્રણાલી કેવો પ્રયત્ન કરે? વધારવા. પ્રણાલી દબાણ વધારવા પ્રયત્ન કરે. પ્રણાલી દબાણ વધારવા પ્રયત્ન, આપણે દબાણ ઘટાડશું તો પ્રણાલી દબાણ ઘટાડવા પ્રયત્ન, એટલે અને જોજો બરાબર, એક જ મિનિટ હે દોસ્તો, દબાણ વધે છે આ બાજુ, એટલે આપણે દબાણ ઘટાડશું તો પ્રણાલી કેવો પ્રયત્ન કરે છે? દબાણ વધારવા પ્રયત્ન કરે. ઓકે, બરાબર. તો આપણે દબાણ જે છે એ ઘટાડ્યું તો પ્રણાલી દબાણ વધારવા પ્રયત્ન કરશે અને વધશે કઈ દિશામાં? પુરોગામી દિશામાં વધશે. કેમ કે એક મોલમાંથી કેટલા બને છે? બે. એટલે આપણે દબાણ ઘટાડતા પ્રક્રિયા પુરોગામી દિશામાં થશે. તો આ દબાણ કેવું હોવું જોઈએ? નીચું હોવું જોઈએ. તો ઊંચું તાપમાન અને નીચું દબાણ, આન્સર કયો આવશે? સી. અને તમને ખબર છે પ્રક્રિયકના મોલ કરતાં નિપજના મોલ કેવા હોય? વધારે. ત્યારે નીચા દબાણે પ્રક્રિયા પુરોગામી દિશામાં થાય. અથવા તો બહુ સીધી વસ્તુ છે, દબાણ નીચું રાખશું, પ્રણાલી વધારવા પ્રયત્ન કરશે, વધશે કઈ દિશામાં? પુરોગામી દિશામાં. કેમ કે પ્રક્રિયક કરતાં નિપજના મોલ કેવા છે? વધારે છે. એટલે આ સિમ્પલ વસ્તુ છે દોસ્તો, યાદ રાખવાની છે તમારે. હવે તમને આપેલું છે નીચેની પ્રક્રિયા ધ્યાનમાં લો. N2O4 માંથી NO2 બને છે. આ પ્રક્રિયા ડેલ્ટા એચની વેલ્યુ કેટલી છે? 58 કિલો જૂલ છે. N2O4માંથી 2NO2 બને છે અને ડેલ્ટા એચની વેલ્યુ પ્લસ 58 કિલો જૂલ છે. તો નીચેની દરેક તબક્કા માટે એ અને બીમાં સંતુલન સ્થાનાંતર કરતી દિશા, એટલે કે આ ફેરફાર કરશું ત્યારે સંતુલન કઈ બાજુ જશે? તમે તાપમાન ઘટાડો તો, આનું તાપમાન ઘટાડો તો શું થશે? બરાબર. બીજું કે અચળ તાપમાન ટી N2 ઉમેરવાથી દબાણ શું? દબાણ વધે છે, ઉમેરતા દબાણ વધે. હવે આની અંદર N2 આમાં ક્યાંય ખરો? આમાંય નથી, આમાંય નથી. તો N2 જે છે એક નિષ્ક્રિય વાયુનું કામ કરે છે આમાં, કેમ કે પ્રક્રિયકમાંય નથી, પ્રક્રિયકમાંય નથી, નિપજમાંય નથી, તો નિષ્ક્રિય વાયુ તરીકે જ થયું, એટલે N2ની કોઈ અસર નહીં થાય, એટલે N2ની કોઈ ફેરફાર અસર નહીં થાય. તો એ બીમાંથી કોઈ ફેરફાર નહીં થાય, એટલે આ જ સીધું આવી જાય. બીજી વાત, તાપમાન ઘટે છે. જો તમે તાપમાન ઘટાડો છો આનું, તો પ્રણાલી કેવો પ્રયત્ન કરે છે? જોજો બરાબર, આ જે છે આ પ્રક્રિયા ઉષ્મા શોષક જે છે, એટલે ઉર્જા અહીંયા આવે, અહીંયા ઉર્જા આવે. હવે તાપમાન ઘટાડો તો પ્રણાલી કેવો પ્રયત્ન કરે? તાપમાન વધારવા. તમે તાપમાન ઘટાડ્યું છે જોજો, તો તાપમાન વધારવા વધે કઈ દિશામાં? પ્રતિગામી દિશામાં, કેમ કે અહીંયા ઉર્જા ઉત્પન્ન થાય, તો પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થશે, એટલે પ્રક્રિયક તરફ થશે. તો આ પ્રક્રિયક તરફ, એટલે તમારો જવાબ કયો આવશે? એ આવશે. એટલે આવા બધા અલગ અલગ ટ્વિસ્ટ કરેલા પ્રશ્નો દોસ્તો આવે છે. તો આ લ શેટેલિયરના સિદ્ધાંત પરથી આટલા પ્રશ્નો તમારે જોવાના રહેશે. Thank you.